નમસ્તે મિત્રો, હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ આપણી જવાબદારી. મિત્રો, આજનો આપણો વિષય છે કુટુંબ પરિવાર અને વ્યસનો, એટલે કે આપણો પરિવાર અને વ્યસનો. તો પરિવાર વિશે જેટલું પણ કહીએ એટલું ઓછું પુરવાર થાય એમ છે. કારણ તો કે આપણો પરિવાર એ અમૂલ્ય છે અને પરિવાર માટે થઈ આપણે વ્યસનો છોડવાના છે, વ્યસનોને આપણે ત્યજવાના છે. કારણ તો કે આપણા પરિવારે આપણી પાછળ ખૂબ મોટી તકલીફો વેઠી છે, ખૂબ એણે આપણી પાછળ આશા, અપેક્ષાઓ અને આકાંક્ષાઓ રાખી છે. એમના સ્વપ્નાઓ, આપણા માતા પિતાના સ્વપ્નાઓ આપણે પૂરા કરવાના છે. એમાં આપણે ખરું ઉતરવાનું છે, એમાં આપણે નાસીપાસ થવાનું નથી અને એક જવાબદાર સમા કુટુંબના અને સમાજના સભ્ય તરીકે આપણે એક જવાબદાર નાગરિક બનવાનું છે અને માટે આપણે વ્યસનો છોડવાના છે. આ વ્યસનો એ કૃત્રિમ મોજ મજાઓ છે, આપણે કુદરતી મોજ મજાઓ કરવાની છે. પાન હોય, મસાલા, તમાકુ, સિગારેટ, દારૂ કે પછી નશીલા દ્રવ્યો કે પછી ગુટખા, આ તમામ વ્યસનો એ કૃત્રિમ મોજ મજાઓ કરાવે છે. તો આપણે કૃત્રિમ મોજ મજાઓમાં નહીં, પરંતુ કુદરતી મોજ મજાઓ આપણે કરવાની છે. આ બધા વ્યસનો એ પાછળથી આપણને ગિલ્ટી ફીલ કરાવે છે, એટલે કે આપણે પાછળથી અફસોસ કરીએ છીએ, પરંતુ આપણે વ્યસનો છોડતા નથી. તો આપણે વ્યસનો જેમ બને તેમ વહેલી તકે છોડવાના છે, એમાંથી બહાર નીકળવાનું છે. એ આપણી આર્થિક બેહાલી નોતરે છે, આપણી સામાજિક બદી નોતરે છે, આર્થિક રીતે આપણને પાયમાલ કરી નાખે છે, આપણું વ્યક્તિગત જીવન પણ એ તહેસ મહેસ કરી નાખે છે, આપણા પરિવારને પણ એ બેહાલ કરી મૂકે છે અને માટે આપણે વ્યસનો છોડવાના છે. મિત્રો, આ બાબતમાં આપણે દ્રઢ સંકલ્પો કરવાના છે અને આપણે વ્યસન મુક્ત બનવાનું છે. વ્યસન મુક્તિના પ્રયત્નો આપણે સતત ચાલુ રાખવાના છે. આપણે વ્યસન મુક્ત બનવાના તમામ પ્રયત્નો એ દ્રઢ સંકલ્પ સાથે કરવાના છે. એમાંથી આપણે નાસીપાસ થવાનું નથી. આપણા દ્રઢ સંકલ્પો પછી પણ જો એ ફરી ફરીને ચાલુ થઈ જતા હોય તો પણ આપણે એમાંથી નાસીપાસ નથી થવાનું અને ફરીને પ્રયત્નો કરવાના છે. કારણ તો કે આ બધી કૃત્રિમ મોજ મજાઓ છે અને કૃત્રિમ મોજ મજાઓ આપણે વહેલી તકે છોડી દેવાની છે. આજના યુવાધનને પણ મારે ખાસ ટકોર કરવી છે કે આજનું યુવાધન એ નશીલા દ્રવ્યોના વ્યસન પાછળ પાગલ બનતું જાય છે. તેમણે જેમ બને તેમ વહેલી તકે આ નશીલા દ્રવ્યોમાંથી પાછા હટી જવું જોઈએ. હજુ પણ કશું મોડું નથી થયું અને આ માટે થઈ અને એમણે વ્યસનો છોડી દેવા જોઈએ. કારણ તો કે આ નશીલા દ્રવ્યો એ તમામ રીતે આપણી બેહાલી નોતરે છે અને માટે આપણે વ્યસનો છોડવાના છે. વ્યસન મુક્તિના મારા આ ચેનલ ઉપરના વીડિયો હું વ્યસન મુક્તિ વિશેના મૂકું છું. તમે જો મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશનના બટન પર ક્લિક કરો, જેથી હું જેવો પણ વીડિયો અપલોડ કરું તેવો તુરંત તમે જોઈ શકો. હું આવા જ વીડિયો આ ચેનલ ઉપર અપલોડ કરું છું. અસ્તુ.